તો આ છે મિત્રો આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની બાળપણની ચાની દુકાન, જેના પર તેઓ બાળપણમાં તેમના પિતાજી સાથે ચા વેચતા હતા. તો આજે મિત્રો અમે આવી ગયા છીએ ગુજરાતના મહેસાણામાં આવેલા વડનગર રેલવે સ્ટેશન ઉપર. મિત્રો, વડનગર રેલવે સ્ટેશન ઉપર આજે પણ પીએમ મોદીની બાળપણની ચાની દુકાન જોવા મળે છે. અત્યારે મિત્રો વડનગર રેલવે સ્ટેશનને ખૂબ જ મોટું અને જબરજસ્ત બનાવી દેવામાં આવ્યું છે. પહેલાંના જમાનામાં મિત્રો વડનગર રેલવે સ્ટેશન ખૂબ જ નાનું હતું, પરંતુ મિત્રો અત્યારે તેની આખી આખી કાયાપલટ કરીને ખૂબ જ મોટું અને જબરજસ્ત બનાવી દેવામાં આવ્યું છે, જે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. તો આ છે મિત્રો પ્લેટફોર્મ, જેના પર હવે મિત્રો થોડી જ વારમાં ટ્રેન આવવાની તૈયારી છે. તો મિત્રો આ ટ્રેન ખેરાલુથી ડભોડા સુધી જાય છે અને એના પછી મિત્રો આ બાજુ અને આ બાજુ મિત્રો તમે ટ્રેનમાં બેસીને વિસનગર અને મહેસાણા સુધી જઈ શકો છો. અને મિત્રો વડનગર રેલવે સ્ટેશનના બહારનો મેન ગેટનો નજારો કંઈક આવો છે, જુઓ. અને મિત્રો અત્યારે બે હજાર ચોવીસમાં પણ તમે મિત્રો જ્યારે પણ દોસ્તો વડનગર રેલવે સ્ટેશન ઉપર આવો તો દોસ્તો તમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બાળપણની ચાની દુકાન જોવા મળશે.